અર્જુબેન બેઠી ગયા છે. એ ઓ બાપા, મકાઈ શેકી નાખી અને હારે છે આપણે ખાટો કાતરો. તો છે ને, હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. અને આજે જો ધનતેરસ થઈ ગઈ છે, તો આજે જો સવારમાં તો મોડું ઉઠાણ હતું, કેમ કે કાલનો ઉજાગરો ને બધું હતું, તો પછી સાડા છ થઈ ગયા હતા. નહીંતર તો એવો પ્લાન હતો કે સાડા પાંચે ઉઠી જાઉં, પણ તે કલાક મોડું થઈ ગયું. અને હસમુખને જવાનું હતું ગામડે, થોડું ઘરનું કામ હતું. તો અત્યારમાં જો ફ્રી થયા અને નાહ્યા ધોયા અને બધું સાફ સફાઈ કરી. મેં કીધું આજ ધનતેરસ છે, તો થોડુંક આપણે મેં કીધું મંદિરનું સફાઈને એવું કરી નાખીએ. અને હમણાં કર્યું હતું, ચાર પાંચ દિવસ થયા ત્યારે, પણ તોય આમ ધૂળને એવું બેક લાગી જાય. મેં કીધું પાછું કરી નાખું. અને આજે ધનતેરસ થઈ ગઈ તો આપણે મેં કીધું થોડીક પૂજા આરતી, સવારમાં તો દીવાબત્તી કરી નાખી હતી, પણ આજે થોડાક ઘરેણાને એવું કાલે ગયા હતા ને ગામડે, તો મેં કીધું લેતા જઈએ અને આપણે થોડીક પૂજા કરી નાખીએ. કેમ કે અહીંયા પાછા હોય નહીં કંઈ, પણ થોડાક લાવીએ તો એ બધા તો નથી લાવી, કેમ કે આપણે બહાર રહીએ એટલે બહુ સેફ્ટી ન કહેવાય. તો થોડાક લાવીશું, એ પાછા હવે કાલ જશે પાછા લેતા જવાના થશે. તો મેં કીધું આજે ધનતેરસ છે તો આપણે લક્ષ્મીજીની પૂજા તો કરવી જ પડે. તો એટલા માટે આમ તો અમારા ઘરે લક્ષ્મીજી છે જ તે, તો આપણે એને પણ ચાંદલો ને એવું કરશું. અને જો અવનીબેનને, એટલે કે અવનીબેનને જ તે, આપણે લક્ષ્મીજી તો ભગવાન આપેલા જ છે. બે વર્ષ થઈ ગયા ને તે જો બે વર્ષની થવા આવી ગઈ, તો આપણે એને ચાંદલો ને એવું કરશું. અને ઉંબરની પૂજા કરવાની છે. અને બે ત્રણ વસ્તુ જ લાવી હતી, કેમ કે જાજુ લાવવું અહીંયા કંઈ સેફ્ટી ન હોય એટલે, તો આપણે એની પણ પૂજા કરીએ. અને બધું હજી જો ઘરનું કામ થોડુંક હજી બાકી છે, પણ મેં કીધું પહેલાં આપણે આ કરી નાખીએ અત્યારમાં, તો એ સાડા નવ જેવું થઈ ગયું છે. તો મેં કીધું કરી નાખું અને પછી જ તે બધું કામ કરવા રહી. તો હવે હાલો બહાર જઈએ. અને બહાર જવાનું બેન રમે જ છે, પણ ટીવી શરૂ હતી ને મેં કીધું આપણે અંદર જઈને વીડિયો બનાવીએ. તો જો આપણે ઘરેણાં તો આટલાક લાવ્યા હતા, તો મારા બે જોડ ચડાશે અને એક જોડો લાવેલો છે. અને આ અવનીબેનના કાંડા છે, મામાને ત્યાંથી આવેલા છે અને જન્મ વખતે આપેલા છે, તો બે છે. અને એક નાકની સૂક છે સોનાની, તો આપણે એક સોનાનું એક વસ્તુ લાવ્યા છે. અને બીજું તો મેં પહેરેલું છે કાનમાં નાકમાં એટલું છે, બાકી તો બધું ગામડે છે, તો અહીંયા કંઈ લાવાય એમ છે નહીં. તો હવે આપણે એનો પૂજા કરીએ, પણ હજી જો કંકુ ઘોળવાનું બાકી રહી, તો પહેલાં મેં કીધું કંકુને ઘોળી નાખીએ. અને અત્યારે જો હું આ પિત્તળની છે તો આ લાવેલી છું, તો મેં સવારે વહેલા ધોઈએ ને પણ તો એ જો કાળી થઈ જાય થોડી. અને એક પૂજા થાળી મારે ત્યાં ગામડે બે પડી છે, તો અડધી વસ્તુ ત્યાં હોય અડધી વસ્તુ અહીંયા હોય, એમાં કંઈ આપણે સરખો મેળ ન રહે. પણ કંકુ ઘોળી નાખું. મારે જો બેન બેઠી ગયા છે લક્ષ્મીજી, તો પગને એવું ધોવરાવું હતું, પણ જો એના પપ્પા નથી ને એટલે કંઈ હરખી રહે નહીં, તો આપણે અત્યારે ચાંદલો કરીએ, જો આવી જશે ટાઈમે પાછા તો આપણે કરશું એવું. બાકી તો પગે નથી કરવા દેતી, તો અહીં ચાંદલો કરવાનો બેટા. હા જો ફૂટ્યા ટાચકા ફૂટ્યા ઓ ભાઈ, ચાંદલો કર્યો મારા દીકરાને, કર્યો ને હે. અત્યારમાં એને નવરાવી ધોવરાવીને જો અત્યારે તૈયાર કર્યા છે. અને હવે આપણે બધી વિધિ કરીએ, કેમ કે આપણે પહેલી તો આજ લક્ષ્મી છે એટલે એને ચાંદલો કરવો પડે. તો આપણે બધે ચાંદલા કરી દઈએ. અને તાર કરવો છે બેટા ચાંદલો? હે એ કરો, એમાં નો એ ઢોળાઈ જાય ને બેટા તો બગડે પાછું, આમાંથી હોય. કરવો ચાંદલો? લે આંગળી બોલ. હા હા લે આંગળી બોલ, આંગળી બોલ. આમાં કરવો છે? ડાબેરી છે અમારે ને. એ ઓ બાપા, આમ તો જો આંખમાં ગળી જાય છે. એ તો એને ને એને જ કરે, એને બીજા કંઈ લેવા દેવા ન હોય. તો જો આપણે ચાંદલા કર્યા છે, તો હજી બાકી.
બસ થઈ ગયો ને? હમ હમ નાખ દે ચોખા. ખાઈ જાય ચાંદલો કર્યો એની ઉપર. હા, એમ હોય. આવડી ગયો ને? હા, હાલો, થઈ ગયો ને? હવે ચાંદલાનું કામ તો થઈ ગયું છે, તો હવે આપણે દીવો બાકી છે હજી, દીવો કરી નાખીએ. હમ જય જય કરી લો, જય જય કરી લો, જય જય બોલો. મારા બેનને જો હવે દીવો મકાઈ ખાવી, મકાઈ શેકી નાખી અને હારે છે આપણે ખાટો કાતરો. તો છે ને ખાટો કાતરો શેકીને ખાવાની બહુ મજા આવે. કોઈ કોઈ ખાધો એ ખાસ કહેજો. બહુ અમે તો નાના હતા ને ત્યારે બહુ ખાધા. ત્યારે તો વાડીએ જઈએ, ખાટા કાતરા પાડીએ ને પછી કરીએ ભઠ્ઠો, અને એ પછી ખાઈ. ખાટું એટલું ખાઈ ખાય ને સાંજે શાક રોટલો ન ખાઈ શકી, એટલું મોઢું આવી જાય, કેમ કે ખાટું વધી જાય એટલે આપણે જીભમાં ચાંદા પડી જાય એવું થાય. તો એ બહુ ખાતા. જો આવો નવશેકો કરીને ખાવાની બહુ મજા આવે. અમારે અવનીબેનને ખાવી છે મકાઈ, તો એને મકાઈ શેકી દઉં.